Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો, આજે આપણે બીજા બ્લોગમાં લગ્ન જોશું તારાબેનના. તો ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઘરેથી બધા રેડી થઈને નીકળી ગયા છે. છેલ્લે હું અને રેનિશ બે જ બાકી હતા અને અમે નીકળે છીએ મેરેજ માટે. નીકળી ગયા, આમાં લેટ થઈ ગયું છે. બધા રામ રામ કરીને નીકળી ગયા છે, જોઈ લો. અને હવે મહેમાન હમણાં આવશે નાસ્તા માટે. મારા બાપુજી છે.
ભાઈ છે એમ તો.
અમારા ભાઈ છે, મોટા ભાઈ. જોઈ લો. ગૌ માતા.
જય ગૌ માતા.
આપણે જયસુખભાઈને મળવી, નાસ્તાની શું વ્યવસ્થા કરી છે પૂછવી. જયસુખભાઈ, શું છે, નાસ્તાનું થઈ ગયું? નાસ્તાની ફૂલ તૈયારી છે, જોઈ લેજો એને. ગરમા ગરમ ગાંઠિયા છે.
આખી રાત હાવ શ્વાસ લેવાનો.
ચાર આઈસ્ક્રીમ ખાઈ ગયા એક આખી રાત. ગરમા ગરમ નાસ્તા છે.
શ્વાસ ન લેવાનો.
હા.
જો આમે બેટા લઈ લ્યો, ગાડે બેટો લઈ લ્યો, મોટો લઈ લ્યો, આખું લઈ લ્યો આખું.
ગિરીશભાઈ, રમેશભાઈ અને વિનુભાઈ. જયસુખભાઈ થાકી ગયા ગાંઠિયા અંબાવીને અંબાવીને. મહેમાને એટલા ગાંઠિયા. હવે બપોરની તૈયારી, દાળમાં બ્લેન્ડરિંગ હો, જોઈ લો. બપોરની ફૂલ તૈયારી હો ભાઈ હિતેશભાઈ, બપોરની તૈયારી ચાલુ. ચાલો ભાઈ, તો પનીર ભુરજી આજે.
એક ભાઈ તો અમારે
કિશોરભાઈની ખાસ સેવા છે. અરે છે આપણે વિપુલભાઈ. હવે ભાઈ સ્લાઈસ કરે છે. હવે કેમ છે? રેડી ને? ચાલો હાલો ભાઈ, તમે બધા ઊભા ન રહ્યો, નીકળો અહીંથી. ચાલો,
નીકળો.
આટલું બધું પનીર થઈ ગયું છે અને હજી તો 6 પેકેટ બાકી છે. હું છે હું?
તરબૂચનું જ્યુસ.
હા, welcome juice. Okay, Janaiya માટે.
હમૈયા.
મને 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 મને
ઊભી રે, આડી આવ્યા. પણ ઝાંખી ખામ તો ખરી પણ.
હાલો હવે ગાભા ચાલુ છે, બપોરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હા, જો કાનપરિયા પરિવારનું જ કાઉન્ટર એક અલગથી છે. જો છે. આ બાજુ ચાંદલા વ્યવસ્થા છે, ચાંદલો લખાઈ ગયો. ભદ્રેશભાઈ, વિપુલભાઈ, બિપિનભાઈ, અભય, કાળુભાઈ, રમેશભાઈ બધા ગાભા ચાલુ કરી દીધા છે. વિનુભાઈ બંટા ચાલુ છે. અહીંયા લાઈવ પૂરી ચાલુ છે.
લાઈવ પૂરી.
લાઈવ પૂરી જોઈ શકો છો, લાઈવ પૂરી, દાળ છે. હાલો લાઈવ મેસુ હો, લાઈવ મેસુ. હાલો બપોરની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જાન ગેટે પહોંચી ગઈ છે. એક બાજુ છેલ્લે હવે ભજીયા બાકી હતા, એ આપણે બિપિનભાઈ લઈને આવી ગયા છે. ફૂલ તૈયારી થઈ ગઈ છે, જાન આવી ગઈ છે. હાલો તૈયારી ફૂલ. રમેશભાઈ, બિપિનભાઈ, મઠો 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 કર. હા. ક્યાં છે?
હા, 5 વાગે.
સાંજનું તમે કીધું કે ભાઈ સાંજે આવશે, સાંજે તો દેખાય.
11:30 વાગી જાય.
રહેવા દો, આ ભાગી જાઓ.
અમારે ઘેર બે ગાડી પડી હતી, તો કોણ બેઠું હતું?
છોકરા છોકરા હોય બારે.
ફેરા ફરે ભક્તિ
તમે હાથ રાખીને જોઈ લેજો.
એની બેનપણીઓ સાના સોળા કાઢે ભક્તિ.
ફાઇનલી મેરેજ પૂરા થઈ ગયા, જેમાં હું વિદાયનો અને એ પ્રસંગ શૂટ કરી શક્યો નથી. હવે આપણે ડાયરેક્ટ આવી ગયા વાડીની મુલાકાતે. આજે ફાઇનલી અમારા ત્રણ ભાઈઓ પાછા સુરત જવા માટે રવાના થવાના છે. એમના માટે મરચાં અને લીલા ચણા આપ જોઈ શકો છો મિત્રો. મરચાં અને ચણા છે. રાજુભાઈ જે ચણા લેવા માટે આવ્યા છે. મરચાં ઉપર આ લોકો તૂટી પડ્યા છે. મરચાં હવે તો પાક ઉપર આવી ગયા છે, જોઈ શકો છો, બરાબર. પણ હવે તોય આમાં લીલા લીલા ચણા લઈએ છે મરચાં. અને આપણે આ વાડીએ 25 વીઘાના ચણા છે. ચણા આપ જોઈ શકો છે, 2 નંબર ચણા છે. લગભગ 70 દિવસના થયા છે અને પાક ઉપર આવી ગયા છે. કેરા અમુક જગ્યાએ લીલા છે, અમુક જગ્યાએ પીળા પીળા થઈ ગયા છે. હવે લગભગ 10થી 12 દિવસમાં આપણે આનું વાઢવાનું કામ ચાલુ કરવાનું.
હાલો ભાઈ, લીલા વાલે એમ છે હો બાકી.
કઈ ઘટે નહીં, આમ જોઈ લે, લીલા દેશી વાલ, આનું ઊંધિયું બને ચકાચક, તારે સુરતી પાપડી ભૂલાઈ જાય. જોઈ લે છે ને બાકી વાલોળ જોઈ લે ભાઈ વિપુલ ભાઈ રસિક, એક નંબર વાલોડામાં કઈ ઘટે નહીં.
એક નંબર છે ભાઈ.
આનું શાક બનાવ્યું તો માંડવાના આગલા દિવસે તમે નહોતા પીધા. એમાં કઈ ઘટે નહીં. એક તબેલો એક બનાવ્યું હતું બાજરાના રોટલા બધા જે છોડીને ખાધું. જેને જેવી જોઈએ એવી ઉતારજો, દાણા વાળી દાણા વગરની.
આપણે બધી હાલશે તમ તારે.
હા, તારે સુરતી પાપડી પાપડી બધું ભૂલી જા, તો આનું શાક બનાવીને આમાં બે ટમેટા નાખ, ઝીણી ટમેટી હમણાં જો તને બતાવો એ કે ઘટે ને એમ જો છે.
અમારે ખાટું મીઠું.
મૂળા જોયે તારે ભાઈ?
ઉતાર ઉતાર આ.
તને જોઈ લે, દેશી
વાહ ગવા વાહ.
એક
મૂળા હો,
હા હા, બતાવો.
નંબર, એક નંબર.
દેશી.
5-7 મૂળા ખાઈ લે.
તરત મિસ કોલ આવે તો જ. હા, હાલો હવે રીંગણા હો, રીંગણા દેશી રીંગણો, આખા રીંગણાનું થાય એવો માલ જોઈ લે છે, જોઈ લે. અરે તો તેલા ઉયડો કરી નાખો અહીંયા તો રેવા દે. આમ જો આમ બતાય તો લીંબુ બતાય, લીંબુ બતાય. આ મોટા બા એને લીંબુ લીધા, લીંબુ રેવા દે મારો ભાઈ. હવે ઘરેથી હરગવો લેવાનો છે, જોઈ લે છે
હવે મને કરવા દો મારે
મિશન હરગવો. મીઠો લીમડો લઈ લે.
મીઠો લીમડો લે, થોડું કોથમીર લઈ લેજે ને.
આમ જો હરગવો જો છે, એક નંબર હરગવો.
ક્યાં આવી?
સુરત બધા આજે ખુશ થઈ જાય. ધાણા ને મેથી ને મરચાં ને ટમેટા ને લીંબુ ને મીઠો લીમડો, વાડની ધાણી જોવો મિત્રો છે. આ છે વાડની ધાણી. આયા રે, આયા રે, આયા રે, આયા રે. અરે ક્યાં જાવ છો? કેમ કેમ? હાલ હાલ, તો મારે આવું. હાલો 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 હાલો.
જય માતાજી.
હાલો ગાઈઝ, તો હવે આપણે જઈએ છીએ અમારા કાનપરિયા કુળના કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. સુરતથી મોતીનું તોરણ આવ્યું છે, એને આપણે માતાજીએ ધરાવી આવ્યા. બનાવ્યું છે કોને ભાઈ?
સંગીતા બિપિનભાઈ kanpariya.
હે?
સંગીતા બિપિનભાઈ kanpariya.
વાહ, અમારા ભાભીએ બનાવ્યું છે હાથેથી, હમણાં બતાવીએ તમને. અને અમારા માતાજીનું મંદિર એકદમ અમારા ઘરથી નજીક જ છે. ચાલો જઈ શકો છો. અનાક બોલો ખોડિયાર
માત કી જય.
સુરાપુરા દાદાની જય. હાલો, હવે આપણે તોરણ જે ધરાવવાનું છે એ જોઈ લઈએ. હાથથી બનાવેલું મોતીનું મસ્ત, બિપિનભાઈના ઘરના આપણે શ્રી કોણ?
સંગીતા.
સંગીતાએ બનાવેલું છે ખોડિયાર માતાજીનું મોતીનું હાથેથી બનાવેલું છે. જોઈ શકો મિત્રો, જો કેટલું સુંદર. હાલો, હવે ફાઇનલી બિપિનભાઈ જાય છે સુરત. જઈ લ્યો.
હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો.
હા, જય શ્રી કૃષ્ણ.
પાછું આવવાનું થાય તો આવશું વહેલા વહેલા.
ભલે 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 ભલે, આવજો.